ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજાઈ. ડીસા શહેરમાં આજે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને શહેર ઉત્તર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ગુનેગારોમાં કાયદાનો ડર રહે તે માટે યોજાયેલી ફ્લેગ માર્ચ શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. લોકસભાની ચૂંટણીને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય તે માટે પોલીસ પણ કટિબદ્ધ બની છે. જે અંતર્ગત આજે ડીસા શહેર ઉત્તર પોલીસ દ્વારા ઉત્તર પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા શહેર ઉત્તર પોલીસ મથકના constable JD Parmar, police constable Mohammad Imran સહિત પોલીસ કોન્સ્ટેબલ આશાબેન સાથે બીએસએફના અધિકારી સહિત પોલીસ સ્ટાફ સાથે અને બીએસએફના જવાનો પણ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. શહેર ઉત્તર પોલીસ મથકેથી શરૂ થયેલી આ ફ્લેગ માર્ચ સાંઈબાબા મંદિર, ફુવારા ચાર રસ્તા, લાલચાલી સ્પોર્ટ ક્લબ, ગાયત્રી મંદિર, જલારામ મંદિર સહિત શહેરના મુખ્ય માર્ગો પર ફરીને પરત પોલીસ મથકે પહોંચી હતી. ખાસ કરીને લોકોમાં કાયદાનો ડર રહે, ગુનેગારો ગુનાઓ કરતા અટકે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.